જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના આજના વિડીયોમાં સંતો વિશેનું માતમ, ભગવાધારીનું માતમ, સજ્જન પુરુષનું માતમ અને ડાયા પુરુષનું માતમ ભગત બાપુ દુલાભાયા કાગ વર્ણવે છે. અને એવો કોઈક માણસ મળી જાય તો જીવનની મજા આવી જાય. આનંદ કે કર્માનંદા માણ હે માણ હે ફેર, એક લાખો દેતા ન મળે અને એક ત્રાંબિયાના તેર. આનંદ કે કર્માનંદા માણ હે માણ હે ફેર, એક ઉજળ કરે આખા ગામને અને બીજો વસાવે શહેર. એક આવે તો આખી સોસાયટીનો ભાવ ઘટી જાય અને એક આવે ને તો આખો આખી સોસાયટી સુખી થઈ જાય. માણસ માણસમાં એટલો ફેર છે. તો ભગત બાપુ એમ કહે છે કે જે સજ્જન માણસ છે, જે સારો માણસ છે, એ જો મળી જાય તો જીવનમાં આનંદ આવી જાય છે. અને એવું એક ભજન ભગત બાપુ દુલાભાયા કાગ લખે છે કઈ આનંદ ઘડી અમને ઘડી બે ઘડી, એવા સંત જો એ મળે તો અમને આનંદ ઘડી. એવા સંત મળી જાય કે મળતા તરત આપણને આનંદ આનંદ થઈ જાય. બંધુ સંત સમાન ચિત હિત અનહિત નહીં કોઈ, અંજલિ ગત શુભ સુમન જમીન સમ સુગંધ કર દોય. હાથમાં રાખેલું પુષ્પ ગુલાબનું હોય એને તમે મસળી નાખો, ડાબા જમણા હાથનો ફરક ન રાખે, બે હાથને સુગંધ આપે, એમ સંતો છે હંમેશા આશીર્વાદ વરસાવે છે. કારણ કે એના જીવનની માલપા ક્રોધ નથી. પણ કોઈ ક્રોધ કરતું હોય ને તો એ ક્રોધનું નિવારણ કરવા વાળા છે. કારણ ભગત બાપુ લખે કે સોજાને સુલખણા જેના મનડા હોય માયાળુ, એ હૈડન હે તે બીજી ભાતું નો પડી, એવા સંત જો એ મળે તો અમને આનંદ ઘડી, એ આનંદ ઘડી અમને ઘડી બે ઘડી, એવા સંત જો એ મળે તો અમને આનંદ ઘડી. સંત અને માં, આ બે પાત્રો છે ને એ દુનિયાની માલપા ભગવાન જેવા છે. એટલે બોટાદ કરે માને એમ કીધું છે, પ્રભુના પ્રેમ તણી પૂતળી જગથી જુદેરી એની જાત. માં છે ને એ ભગવાનનું રૂપ છે, બીજું સંત છે એ ભગવાનનું રૂપ છે. પણ બે વચ્ચેનો ફરક એક ભજનની કડી કહે છે કે માં છે એ ડરેલું બાળક હોય, કોઈએ માર્યું હોય બાળકને અને ખોળામાં આવીને માથે હાડલાનો છેડો ઢાંકી દે, બાળકને નિર્ભય બની જાય. વીજળી કડાકા કરતી હોય તો શેરીમાં બાળક બી જાય, પણ માના ખોળાની માલપા હોય ને માથે હાડલાનો છેડો નાખી દે ને પછી વીજળીને એમ કે તું ગમે એટલી ગગડાટી કરી રાખ, મને માનો ખોળો મળી ગયો છે. અને જ્યાં સુધી બાળક માના ખોળામાં હોય ત્યાં સુધી જગતની કોઈ આધિ વ્યાધિ કે ઉપાધિ કોઈ ચિંતા એને લાગતી નથી. એમ જેને સંતનું શરણું લીધું છે એના દરેક કાર્યો સિદ્ધ થાય છે, એનું કાર્ય કોઈ દી અટકતું નથી. પણ સંત મહાન હોવો જોઈએ. પછી ભલે એ સફેદ વસ્ત્રની માલપા હોય, પણ સંત એટલે કે સજ્જન. અહીંયા ભગત બાપુ સંતની ઉપમા એ સજ્જન માણસને આપે છે. કારણ કે પહેલા ને છેલ્લા વચમાં એક જ ધારા રે, પહેલા ને છેલ્લા વચમાં એક જ ધારા, ચિત્તની લાકડીયું ગુરુને સંઘેડે ચડી, એવા સંત જો એ મળે તો અમને આનંદ ઘડી. પહેલા અને છેલ્લા વચમાં એક જ ધારા. એને નાનો માણસ આવે તો એ આશીર્વાદ આપે, એને મોટો માણસ આવે તો એ આશીર્વાદ આપે. એ ખરો સંત છે. પચાસ હજાર પગે ધરે એને હાચવે અને પચાસ રૂપિયા મૂકે એને નો હાચવે એવું નહીં. જેના દિલની માલપા દયા છે, જેના દિલની માલપા ધર્મ ધરબાયેલો છે, જેના દિલની માલપા કરુણા છે, જેના દિલની માલપા પ્રેમ છે, એ સંત હાચો છે. પછી જેમ જળ જળબતક નામનું જે પક્ષી આવે છે, પાણીમાં રીએ છે, જળકુકડી જેને આપણે કહીએ છીએ, એ પાણીમાં રીએ ખરી, પણ એની પાંખને પાણી ન અડે. એમ સંતો આવા સજ્જનો સમાજમાં રીએ ખરા, પણ સમાજના દૂષણ એના અંગને અડી ન શકે. કામ, ક્રોધ, લોભ, મોહ, મચ્છર આ એની પાસે આવી ન શકે. એટલે ભગત બાપુ લખે છે કે વાછે ને કાછે જબરા, વાછે ને કાછે જડિયા, હેમાળાના તાળા રે, વાછે ને કાછે જડિયા. આ બહુ ગૂઢ શબ્દ છે. ચારિત્રવાન, જેનું ચારિત્ર કોઈ દી ખંડન ન થયું હોય, જેને પરનારીથી કોઈ દી પ્રીત ન લાગી હોય, ગમે એટલી રૂપાળી બાય હોય પણ એની તરફ કોઈ દી એનું મન આકર્ષિત ન થયું હોય, એની વાત ભગત બાપુ કહે છે કે વાછે ને કાછે જડિયા, એ હેમાળાના તાળા રે, એ કામના ધોડી પણ એને કૂચી નો જડી. આવા સંત જો એ મળે તો અમને આનંદ ઘડી. સાધુ ચરિત સુમ ચરિત કપાસુ, નીરસ બિસદ ગુણમય ફલ જાસુ. સાધુનું જીવન તો કપાસના ફૂલ જેવું હોય, ભલે તાતણે તાતણું થઈ જવું પડે, પણ એમાંથી વસ્ત્ર બની અને બીજાના શરીરને ઢાંકે છે. એમ સંતો છે એ પોતે કષ્ટ સહન કરી અને બીજાના અવગુણને ઢાંકે છે. જેમ સંત મૂળદાસ બીજાનું પાપ પોતાની માથે લઈ અને લોકોનો માર ખાઈ લે, પણ જાતા જીવને એ બચાવી લે. એ સંત મૂળદાસના ચરણોમાં વંદન છે. સંત તો આવા હોય. એટલે ભગત બાપુ લખે છે, કાગ, કવિ કાગ લખે છે કે ડગલે ન પગલે ભરતા, ડગલા ભરે પેલા એ પગલા સંભાળે રે, ડગલા ભરે ઈ પહેલા એ પગલા સંભાળે રે, કીડી કર માથે જાય નહીં પગલા પડી.
આવા સંત જો એ મળે તો અમને આનંદ ઘડી, એ આનંદ ઘડી અમને ઘડી બે ઘડી. આવા સંત જો એ મળે તો અમને આનંદ ઘડી. પણ આવા સંતો બહુ ઓછા હોય છે. દેખાવમાં સંતો તમને ઘણા મળી જશે, પણ અંદરથી સંતનું ખોળિયું હોય, અંદરથી સંતનો જીવ હોય, અંદરથી સંતના વિચારો હોય, અંદરથી સંતનું જીવન હોય, એવા બહુ ઓછા મળશે. કારણ કે દરેક સરોવરે હંસ નથી હોતા, દરેક ઘરે સતી સ્ત્રી નથી હોતી, દરેક જંગલ કાંઈ ચંદનના નથી હોતા, અને દરેક હાથી કાંઈ ઐરાવત નથી હોતા, અને દરેક યુદ્ધની માલપા કરણ નથી હોતા. એમ દરેક સંતના સ્વાંગમાં રહેલ સંત એ સંત નથી હોતા. એમાંથી કોક કોક એવા સંત હોય કે જીવનનો બેડો પાર કરી દે. સગાળશાએ કેટલાય સાધુને ખવડાવ્યા, પછી હાસો સાધુ પરમાત્મા બનીને એક વખત આવ્યો હતો. એમ સંતોના જીવન છે એ તો ભગવાનને આમંત્રણ દેવા માટે છે. સંતોને હાચવીને તો કોક દી પરમાત્મા સંત બનીને આવી જાય ખરો. એટલે ભગત બાપુ કહે છે કાગ કે કાગ કે ભૂલેલા માથે એ કૃપા વરસાવે રે, કાગ કે ભૂલેલા માથે એ કૃપા વરસાવે રે, એ દુખિયા દેખીને જેની આંખડી રડી. આવા સંત જો એ મળે તો અમને આનંદ ઘડી, એ આનંદ ઘડી અમને ઘડી બે ઘડી. આવા સંત જો એ મળે તો અમને આનંદ ઘડી. આવા સંતોને હજારો વાર પ્રણામ છે, લાખો વાર પ્રણામ છે. કારણ કે સંત ન હોત સંસાર મેં તો તો જલજાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સે ઠારત થારો ઠામ. આવા સંતોના ચરણોમાં હજારો કોટી કોટી વંદન છે. અને આવા સંતના ચરણે જાય તો એક એક ડગલું ભરે. સંત મિલન કો જાઈએ તજી માન મોહ અભિમાન, જ્યું જ્યું પાવ આગે ઢરો કોટી યજ્ઞ સમાન. આવા સંતના દર્શન જો થઈ જાય, આવા સંત જો મળી જાય, આવા સંતના દર્શન માટે જો આપણી યાત્રા થઈ જાય તો ડગલે ડગલે યજ્ઞ જેટલું ફળ મળી જાય. એવા સંતોના ચરણોમાં વંદન. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.